નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે. અમદાવાદમાં ફાયરિંગના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગનો બનાવ. ચાંદખેડાના તપોવન સર્કલ પાસે આ બનાવ બન્યો. અમદાવાદમાં ફાયરિંગનો વીડિયો વાયરલ થયો છે. ફાયરિંગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. પોલીસનો કાફલો સ્થળ પર આવી પહોંચ્યો છે. firing કરનાર શખ્સ કોણ હતો તેની ઓળખ હજુ કરવાની બાકી છે. firing કરનાર સામે પ્રતિકાર કરતો શખ્સ કેમેરામાં જોઈ શકાય છે. firing કરનાર સામે પથ્થર મારી પ્રતિકાર કર્યો. કયા કારણોસર firing થયું તે અંગે તપાસ ચાલી રહી છે. તો અમદાવાદમાં ફાયરિંગના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગનો આ બનાવ. ચાંદખેડાના તપોવન સર્કલ પાસે આ બનાવ બન્યો. જો કે આ firing કરનાર શખ્સ કોણ હતો તે સામે નથી આવી શક્યું. અમદાવાદમાં ફાયરિંગનો આ વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. ફાયરિંગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. જાણકારી મળતા જ પોલીસની ટીમ હવે સ્થળ પર આવી પહોંચી છે અને firing કરનાર શખ્સ કોણ હતો તેની ઓળખ કરવાની બાકી છે. બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે. પહેલી તસવીરમાં આપ જોઈ શકો છો કે જે firing થઈ હતી તેમાં firing કરનાર શખ્સ જોવા મળે છે અને જે બીજો શખ્સ છે એ પોતે બચાવ કરતો, પ્રતિકાર કરતો જોઈ શકાય છે. અને બીજી તસવીરમાં આપ જોઈ શકો છો કે જે વીડિયો છે એ વાયરલ થયો હતો અને તેમાં આખી ઘટના છે એ કેદ થઈ છે. firing કરનાર શખ્સ સામે પથ્થર મારીને પ્રતિકાર કરતો જે યુવક છે એ પણ જોઈ શકાય છે. આ firing કયા કારણોસર થયું તે સામે નથી આવી શક્યું. પોલીસ તપાસનો વિષય છે. જો કે આ પ્રકારે અમદાવાદ જેવા શહેરની અંદર પણ ખુલ્લેઆમ firing થાય એ ખરેખર કાયદા અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેની ઉપર સવાલ ચોક્કસ ઊભા કરે છે. ગીર સોમનાથના ઉનામાંથી એકસો ચાર જેટલા ગેસ સિલિન્ડર સાથે એક શખ્સ ઝડપાયો. ઉના શહેરની પંચવટી સોસાયટીમાં રફાળેશ્વર મંદિર નજીકથી એલસીબીએ આરોપીને ઝડપી લીધો હતો. આરોપીએ પોતાના ઘરે જ સોથી વધુ ખાલી અને ભરેલા ગેસ સિલિન્ડર રાખ્યા હતા. બાતમીના આધારે પોલીસે આરોપીના ઘરે દરોડા પાડ્યા, જેમાં મોટી સંખ્યામાં ગેરકાયદે ગેસ સિલિન્ડર હોવાનું સામે આવ્યું. પોલીસે કુલ બે લાખ અઠ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી. ભારતીય શેર બજારમાં શાનદાર તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ બોતેર હજાર પોઈન્ટને પાર પહોંચી ગયો છે. સેન્સેક્સમાં છસો પચાસ પોઈન્ટનો કુડાક સૌથી વધારે ઉછાળો જોવા મળ્યો છે. નિફ્ટી પણ એકવીસ હજાર આઠસોને પાર પહોંચી ગઈ છે. નિફ્ટીમાં નોંધાયો એકસો સિત્તેર પોઈન્ટથી વધુનો વધારો. તો નિફ્ટી અને સેન્સેક્સ બંનેમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે ભારતીય શેર બજારમાં શરૂઆત થતાં જ જબરજસ્ત તેજી જોવા મળી અને સેન્સેક્સ બોતેર હજારને પાર પહોંચી ગયો છે. સોશિયલ મીડિયામાં મિત્રતા કરનારા સાવધાન થઈ જજો. નડિયાદના પીપલગમાં વિધર્મી યુવાને ઇન્સ્ટાગ્રામ પર સગીરાને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ. આરોપીએ નડિયાદમાં જ રહેતી પંદર વર્ષીય એક સગીરા સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા કેળવી અને લગ્નની લાલચ આપી. ત્યારબાદ આરોપી આમિર વોહરા દ્વારા સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું, જે મામલે આરોપી વિરુદ્ધ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી. આ ફરિયાદના આધારે પોલીસે આરોપી આમિર વોહરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
ઇન્સ્ટાગ્રામ ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને તેને પોતાની શું કે પ્રેમજાળમાં ફસાવેલી અને તે સગીર હોય તેમ જાણવા છતાં તેને લગ્નની લાલચ આપી અને તેની સાથે શારીરિક સંબંધ બાંધેલા, તે અન્વયે ગુનો નોંધાયેલ છે.
ભરૂચના વાગરાની જીઆઈડીસીમાં આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીમાં મોટી છેતરપિંડી થઈ હોવાનો ઘટસ્ફોટ થયો. આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે સાત સાગરીતો સાથે મળી ત્રણ કરોડથી વધુ રકમની છેતરપિંડી કરી, જેના પગલે કંપનીમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આઠ જાન્યુઆરીએ કંપનીના ટેમ્પોમાં ત્રણ હજાર છસો એંસી કિલોગ્રામ વજન ઓછું કરાવી છ લાખ પાંચ હજારની છેતરપિંડી આચરી હતી. એટલું જ નહીં, આરોપી અજમદુલ્લા ખાન તથા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ અને કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતાએ મળી બે હજાર સત્તરથી અત્યાર સુધી ચારસો ને છપ્પન ગાડીઓનો સ્ક્રેપ બહાર કાઢ્યો હતો, જેની અત્યાર સુધીની કિંમત અંદાજિત આઠ કરોડથી વધુ થાય છે. આશરે દોઢ વર્ષથી ડિજિટલ સિસ્ટમથી છેતરપિંડી કરતા હતા. ટેમ્પોમાં વજન અંગે કંપનીના આસિસ્ટન્ટ મેનેજર રાઘવભાઈ પરીખને શંકા જતા તેમણે તપાસ કરી. આઠ લોકો વિરુદ્ધ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. વાગરા પોલીસે ગુનો નોંધી આરોપીઓનું પગેરું શોધવાની કવાયત શરૂ કરી હતી.
આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ છ લાખ એકાવન હજારની છેતરપિંડી થયેલી હતી. એ રીતે આજની સુધી બે હજાર સત્તરથી કુલ સાત ચારસો છપ્પન ગાડીઓ આ રીતે પસાર થયેલી છે. એટલે એનું આ જે ટેમ્પામાં વજન ઓછું જણાયું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ ત્રણ કરોડ બાર લાખ ઉપરાંતની કંપની સાથે આ કામના આરોપીએ ભેગા મળી અને ગુનાહિત કાવતરું કરી અને છેતરપિંડી કરેલ છે. એ બાબતનો વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે.
રાજ્યની આશ્રમ શાળાઓ અને શિક્ષકો મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી થઈ. શિક્ષકોની ઘટ, રસોઈયાની ઘટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર મુદ્દે અરજી કરવામાં આવી. શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનો રેશિયો, નોન ટીચિંગ સ્ટાફ અને સંચાલક સહિતની વિગતો રજૂ કરવા નિર્દેશ કરાયો. અરજદારનું કહેવું છે કે માત્ર પચીસ ટકા શિક્ષકો જ છે અને પંચોતેર ટકા ખાલી જગ્યાઓ છે, એ વાત સરકારે કબૂલ કરી છે. વડોદરા શહેરમાં સયાજીબાગમાં દેશભરના સહેલાણીઓ મુલાકાત લેવા માટે આવે છે, પરંતુ સયાજીબાગના વિકાસ પાછળ પાલિકાએ લાખો રૂપિયાનો ખર્ચ તો કર્યો, પણ બાગમાં આવેલી ઐતિહાસિક ધરોહરની જાળવણીમાં પાલિકાની મોટી ચૂક સામે આવી. ગાયકવાડી સમયની આ ઘડિયાળને અંગ્રેજીમાં ફ્લોરલ ક્લોક કહેવાય છે અને આ ઘડિયાળ જે તે સમયે રાજ્યમાં તેના પ્રકારની પહેલી હતી. તેમાં એક કલાક, મિનિટ અને સેકન્ડનો કાંટો હતો. આ વિશાળ ઘડિયાળને ગાર્ડન ક્લોક પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે આ ઘડિયાળની આસપાસ આવેલા કુલ ઋતુ પ્રમાણે પોતાનો રંગ બદલે છે. કલ્પના માત્રથી જ મન પ્રફુલ્લિત થઈ જાય તેવી મહારાજા સયાજીરાવની આ અદ્ભુત ભેટની પાલિકાના પાપે હાલ દુર્દશા જોવા મળી. કમાટીબાગમાં આવતા સહેલાણીઓ ઘડિયાળ વહેલી તકે ફરીથી શરૂ થાય તેવી માગણી કરી રહ્યા છે. પાલિકાના વિપક્ષ નેતાએ સત્તાધીશો પર ગાયકવાડી સરકાર સમયની ધરોહરની જાળવણીમાં નિષ્ફળ નીવડ્યા હોવાના આક્ષેપ કર્યા.
મધ્ય ગુજરાતના સૌથી મોટા અને વડોદરા શહેરમાં આવેલા સયાજીબાગમાં આવેલી જે જમીની ઘડિયાળ છે એ ઘડિયાળનો અત્યારે સમય ખરાબ ચાલી રહ્યો છે. સ્થિતિ જે છે તમે જોઈ શકો છો કે આ ઘડિયાળ જે છે તે બંધ હાલતમાં છે. ઉલ્લેખનીય બાબત છે કે ગાયકવાડી સરકારનું જે શાસન ચાલતું હતું તે સમયે મહારાજા સયાજીરાવ ગાયકવાડ છે તેમના દ્વારા આ જે ઘડિયાળ છે તેની સ્થાપના કરવામાં આવી હતી અને વિદેશથી જે મટીરિયલ છે તે મંગાવવામાં આવ્યું હતું. લગભગ આ ઘડિયાળને એકસો ને પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે અને ગાયકવાડી શાસન સમયની આ ઘડિયાળ જે છે તે પાલિકાના પાપે અત્યારે પોતાનો જ વિકાસ ઝંખી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સયાજી બાગ છે તેના ડેવલપમેન્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે ઐતિહાસિક ઘડિયાળ છે તેની જાળવણી રાખવામાં વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક ઊણું ઉતર્યું હોય તેમ લાગી રહ્યું છે. બીજી વાત કરવામાં આવે તો જે ગુજરાત સહિતના જે અન્ય રાજ્યના પ્રવાસીઓ છે તેઓ વિશેષ આ ઘડિયાળ જોવા માટે જ આવતા હોય છે, કારણ કે ગુજરાતમાં એકમાત્ર સયાજીબાગમાં એક વિશાળ ઘડિયાળ આવેલી છે કે જે જમીન સાથે જોડેલી છે અને આ ઘડિયાળ જે છે તે ઐતિહાસિક છે. ત્યારે અત્યારે આ ઘડિયાળ બંધ હાલતમાં રહેવાના કારણે જે પ્રવાસીઓ છે તેમને વિલામોડે પરત જવાનો વારો આવી રહ્યો છે અને પાલિકાની જે કુણી નીતિ છે તેની સામે જે પ્રવાસીઓ છે તેઓની અંદર પણ નારાજગી જોવા મળી રહી છે. ત્યારે જે ઐતિહાસિક ઘડિયાળ છે જેને એકસો ને પિસ્તાલીસ વર્ષ થઈ ચૂક્યા છે એ ઘડિયાળ જે છે તેનું મેન્ટેનન્સ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ક્યારે અને કેવી રીતે કરવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
અને હવે વાત ઉત્તરાયણના વાતાવરણની. ગુજરાતના પતંગ રસિયાઓ માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. ઉત્તરાયણમાં હવામાન તરફથી ખાસ તો એક આગાહી તો છે જ, પરંતુ અંબાલાલ પટેલે પણ એક આગાહી કરી છે કે કેવું રહેશે ઉત્તરાયણે હવામાન. ઉત્તરાયણ આસપાસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ખાસ કરીને પતંગ રસિયાઓ માટે આ મહત્વના સમાચાર કહી શકાય. ચૌદમી તારીખના રોજ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. ઉત્તરાયણ પર સવારથી જ ઠંડા પવન ફૂંકાશે. ઉત્તરાયણના દિવસે આંચકાનો પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પ્રતિ કલાક છ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. આંચકાના પવનને કારણે ગતિ વધી પણ શકે. કચ્છમાં પ્રતિ કલાક છ થી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. ઉત્તરાયણના દિવસે ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો પવન રહેશે. ઉત્તરાયણના દિવસે સૌથી વધુ તેજ હવા કચ્છમાં રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં સારો પવન રહેશે.
ઉત્તરાયણ ઉપર જોવા જઈએ તો દસ અગિયાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણ ઉપર કંઈક કંઈક આછા વાદળા જણાશે કોઈ કોઈ ભાગમાં. ઉત્તરાયણ ઉપર ઠંડો પવન ફૂંકાશે, પણ ઉત્તરાયણ ઉપર મધ્ય ગુજરાતમાં લગભગ છ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ક્યારેક તેની ઝડપે આંચકાનો પવનમાં કદાચ ગતિ વધી શકે. કચ્છના ભાગોમાં છથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. કદાચ આંચકાનો પવન વધી શકે.
બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના ભાગમાં પણ પવનની ગતિ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પવનની ગતિ વધારે રહેશે. વધારે સૌથી પવનની ગતિ તેજ રહેવાની શક્યતા કચ્છમાં છે. કચ્છના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની ગતિ રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સમધાન તો કેટલાક ભાગમાં વધુ પવનની ગતિ રહેશે. એટલે આ પવન જે છે એ ઘણી વખત પતંગ રશિયાનો નિરાશ ન કરે તેવો પણ હોઈ શકે, પરંતુ એ ઉત્તરાયણ ઉપર ઠંડા પવનો ફૂંકાશે.
તો પતંગ રસિયાઓને ગૃહ રાજ્યમંત્રીની અપીલ. ચાઇનીઝ દોરીથી થતા અકસ્માત અંગે બોલ્યા સંઘવી. ઉત્તરાયણ એ ગુજરાતનો પરંપરાગત તહેવાર છે અને તહેવારમાં જીવને નુકસાન થાય તેવી દોરી ન વાપરવી જોઈએ. ગઈકાલે રમતા એક દીકરીનું ગળું કપાવાથી મૃત્યુ થઈ ગયું. શક્ય હોય તો ચારથી પાંચ દિવસ બ્રિજ પરથી પસાર થતા ટાળવું. બાળકોને પણ નુકસાન ન થાય તેવી દોરી વાપરવાનું કહેવું. ક્યાંય ચાઇનીઝ દોરીનું વેચાણ થાય તો પોલીસનો સંપર્ક કરો. ગુજરાત પોલીસે આવા વિક્રેતાઓ પર દરોડા પાડ્યા છે.
આપણી ખુશી એ કોઈ બીજાના ઘરે દુઃખ લાવે એ ગુજરાતમાં ક્યારેય ના બની શકે. પરંતુ આપણે સૌ લોકો ઉત્તરાયણના તહેવારને એકબીજાનો પેચ કાપવામાં ચાઇનીઝ દોરીઓ, કાચ અને બીજા અનેક પ્રકારની વસ્તુઓ મિલાવીને જે દોરીઓ બનતી હોય છે, જે દોરી પંખી, બીજા જીવોને જીવ બી લેતી હોય છે. અને ખાસ કરીને કાલે આપણે સૌ લોકોએ જોયું, સુરતના એક પરિવારે પોતાની દીકરી ગુમાવવી પડી. આવું કઈ રીતે ચાલે? આપણે સૌ પોતપોતાની જવાબદારી જરૂરથી સમજવી જોઈએ. સૌ માતા પિતાને બી વિનંતી છે કે તમારા બી ઘરમાં બાળકો છે, આપ આપણા બાળકોને દોરીઓ, જે દોરી આનંદ માટે, ઉત્સવ માટે વપરાતી હોય એવી જ દોરીઓ અપાવો. અને ક્યાંય બી આપને આ પ્રકારની દોરીઓ જે બીજાના જીવનને નુકસાન પહોંચાડી શકે છે એવી માહિતી મળે તો જરૂરથી પોલીસ સ્ટેશન સુધી પહોંચાડવી જોઈએ.
રાજકોટ બસ પોર્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. ન્યૂઝ એટીના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું. ટપકતા પાણીથી પ્રવાસીઓને પડતી હતી મુશ્કેલી. અહેવાલ બાદ સ્થળ પર સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટ બસ પોર્ટમાં જે અહેવાલ પ્રસારિત કર્યો હતો તેની અસર જોવા મળી છે. તંત્ર હરકતમાં આવ્યું છે. ટપકતા પાણીથી પ્રવાસીઓને હાલાકી પડી રહી હતી. તસવીરો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. અહેવાલ બાદ સ્થળ પર હવે સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે.
રાજકોટના આ બસ પોર્ટ પર એજન્સીની અહીંયા બેદરકારી કહો કે પોલમપોલ કહો, પરંતુ અહીંયા હવે ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. ટપકતા પાણીથી પ્રવાસીઓની જે મુશ્કેલી પડતી હતી તેને લઈ હવે બસ પોર્ટમાં જે ડેપો મેનેજર છે એ અને જે એસટી ડેપોની જે ટીમ છે તેમના દ્વારા સફાઈ કર્મચારીઓને અહીંયા લગાવાયા છે. રાજકોટમાં બસ સ્ટેશનના હાસ્યાસ્પદ દ્રશ્યો જોવા મળ્યા. છતમાંથી ટપકે છે પાણી, પરંતુ નળમાં પાણી નથી. બસ પોર્ટમાં પીવાના નળમાં પાણી જ નથી આવતું. આ બસ પોર્ટમાં છત પરથી તો પાણી ટપકે છે. બસ સ્ટેશન તંત્રની આ ઘોર બેદરકારી કહી શકાય. એક તરફ પીવાનું પાણી નથી. તો આ જ વિષય પર વધુ માહિતી મેળવીશું. રાજકોટથી સંવાદદાતા હાર્દિક જોશી મારી સાથે જોડાયા છે. હાર્દિક, એક તરફ અહેવાલની ધારદાર અસર તો જોવા મળી છે, પરંતુ પાણી જ્યાં આવવું જોઈએ ત્યાં પાણી નળમાં નથી આવતું અને જ્યાંથી પાણી આવવું ના જોઈએ ત્યાંથી પાણી ટપકી રહ્યું છે. શું કહી રહ્યા છે ડેપો મેનેજર?
ચોક્કસથી પંકજ, સૌપ્રથમ જે છે ન્યૂઝ એટીન ની જે અહેવાલ છે તેમની ધારદાર અસર થઈ છે. આ જગ્યાએથી જે છે એક કલાક.
જી હાર્દિક, હું ફરી એકવાર આપની પાસે આવીશ, આપનો અવાજ નથી આવી રહ્યો. તો હાલ બસ પોર્ટની જે તસવીરો અમે આપને બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો કે હાલ જે ટીમ છે તે ત્યાં સાફ સફાઈ માટે આવી છે. આ બે અલગ અલગ તસવીરો આપને બતાવીએ છીએ. રાજકોટ બસ પોર્ટ, જ્યાં છત પરથી પાણી ટપકી રહ્યું છે અને નીચે ટબ મૂકવામાં આવે છે, એક ડોલ પણ મૂકવામાં આવી છે, જેથી આ પાણી જે છે એ આજુબાજુમાં ન ફેલાય. તેમ છતાં પણ આજુબાજુમાં જે બેઠક વ્યવસ્થા છે મુસાફરોની એ અત્યારે એટલા માટે ખરાબ થઈ ગઈ છે કારણ કે ત્યાં પાણી પડેલું છે. અને બીજી તસવીર જુઓ, જ્યાં નળમાં પાણી નથી. તો હાલ સીધી તસવીર આપને બતાવી રહ્યા છીએ, નાસિકથી આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો મહારાષ્ટ્રના નાસિકથી આ LIVE દ્રશ્યો આપને બતાવી રહ્યા છે.
कहीं जैसा देखा भी जा सकता है कि राष्ट्र की नींव को कैसे मजबूत किया जाए, ये देश के युवा, देश का भविष्य, उनके लिए किस तरीके से लगातार प्रधानमंत्री एक प्रेरणा स्रोत के रूप में लगातार उनके बीच में रहते हैं, उनको संदेश देते हैं। और आज भी एक बार फिर से वही झलक जो है हमें यहां नजर आई रोड शो के दौरान। प्रधानमंत्री नासिक में इस वक्त मौजूद हैं, महाराष्ट्र का दौरा आज उनका। और खासतौर से विशाल अगर देखा जाए, जैसा आपने कहा कि जो युवा हैं उनमें काफी उत्साह, और आज का दिन जो है वो खासतौर से काफी महत्वपूर्ण हो जाता है और प्रधानमंत्री ने अपने ऑडियो संदेश में भी इस बात का जिक्र किया।
बिल्कुल, आज का जो दिन है वो युवाओं को समर्पित है। प्रधानमंत्री पूरे युवाओं को ये बात बताने आ रहे हैं कि पच्चीस साल के अंदर उन्हें क्या करना है। और रोड शो में जिस तरह का हम जन सैलाब उमड़ता हुआ देख रहे हैं, सिर्फ युवा ही नहीं बल्कि हर वर्ग के लोग, बच्चे, बूढ़े और जवान वो जमा हुए हैं अपने प्रधान सेवक को देखने के लिए।
हम्म
आज प्रधानमंत्री सत्ताईसवें यूथ फेस्टिवल का उद्घाटन करने के लिए नासिक में आए हैं और अपने बिजी शेड्यूल के बावजूद प्रधानमंत्री नई ऊर्जा के साथ हर जगह पहुंचते हैं और यही बात सबको प्रभावित करती है।
हम्म जी
और ये जो रोड शो है इसमें भी आप हमने लोगों से बात करी, उनका यही कहना था कि प्रधानमंत्री बॉम्बे, नासिक, दिल्ली, जहां कहीं भी हो, एक ही संदेश लेकर जा रहे हैं कि भारत को उठना होगा, भारत को जागना होगा।
हम्म
जो स्वामी विवेकानंद का नारा था, awake, arise and stop not till the goal is reached. और हमारा जो लक्ष्य है वो दो हज़ार सैंतालीस है, उसको लेकर प्रधानमंत्री आगे बढ़ रहे हैं।
जी जी बिल्कुल, आपने इसका जो जिक्र किया, उठो जागो और लक्ष्य से पहले नार को कहीं ना कहीं उसी को चरितार्थ करते हुए प्रधानमंत्री नरेंद्र मोदी। और खासतौर से विशाल अगर देखा जाए, क्योंकि यहाँ पे जो युवा पहुंच रहे हैं देश के अलग अलग हिस्सों से, आज युवा इस कार्यक्रम में पहुंचेंगे और इस रोड शो के दौरान भी हमने देखा कि जो भीड़ है, जो लोग यहाँ पहुंचे हैं वो दूसरी जगहों से भी आए हैं प्रधानमंत्री को देखने के लिए, उनको सुनने के लिए।
बिल्कुल।
તો નાસિકમાં યુથ ફેસ્ટિવલ સમારોહમાં પહોંચી રહ્યા છે પીએમ નરેન્દ્ર મોદી અને યુથ ફેસ્ટિવલનો સમારોહ શરૂ થાય તે પહેલા પીએમએ એક રોડ શો આયોજિત કર્યો છે અને આ રોડ શોની અંદર સૌનું અભિવાદન કરતા કરતા તેઓ યુથ ફેસ્ટિવલમાં જઈ રહ્યા છે. સાંજે તેમનો મુંબઈમાં પણ એક કાર્યક્રમ છે, જ્યાં પણ તેઓ સામેલ થવાના છે. તો મહારાષ્ટ્રમાં આજે ત્રણથી ચાર કાર્યક્રમો છે પીએમના. એમાં નાસિકમાં હાલ રોડ શો, ત્યારબાદ તેઓ યુથ ફેસ્ટિવલમાં, સાંજે મુંબઈમાં અટલ સેતુનું પણ ઉદ્ઘાટન કરવાના છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલ મહારાષ્ટ્રના પ્રવાસે છે. નાસિકથી સીધી તસવીરો આપને બતાવી રહ્યા છીએ. રોડ શોમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે અને સાથે સાથે દેવેન્દ્ર ફડણવીસ પણ જોઈ શકાય છે. રોડ શોમાં પીએમની સાથે આસપાસ ભારે જનમેદની પીએમને જોવા માટે ઉમટી છે. યુથ ફેસ્ટિવલ સમારોહ છે નાસિકમાં અને આ યુથ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન પીએમ નરેન્દ્ર મોદી આજે કરી રહ્યા છે. આમ તો આજે યુવા દિવસ પણ છે અને તેને ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્રમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જ્યાં પીએમ સહભાગી થવા જઈ રહ્યા છે. કાર્યક્રમ પહેલા એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં પીએમ રોડ શોમાં સૌ જે લોકો છે, જનમેદની છે, તેમનું અભિવાદન કરતા જોઈ શકાય છે. તેમની સાથે મહારાષ્ટ્ર સરકારના જે મંત્રીગણ છે તેઓ પણ તેમની પાછળ અને સાથે સાથે દેવેન્દ્ર ફડણવીસ ડેપ્યુટી સીએમ અને એકનાથ શિંદે તેમની સાથે જોઈ શકાય છે.
સાંજે મુંબઈ ખાતે એક અટલ સેતુનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે. અન્ય સમાચારો.